જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને જો મારા વિદિશાબેન તો હજુ ઉઠ્યા જ છે. તો જો આજે તો છે દિનેશનો બર્થડે અને આજે એને ટિફિનમાં તો કાંઈ નથી લઈ જવાનો. અને વિદિશા માટે અત્યારે જો અપ્પમ બનાવવાનો વિચાર છે, એટલે હવે બનાવી નાખું. રવો પલાળી દઉં. જો અપ્પમ બનાવવા માટે આ રવો પંદર મિનિટ પહેલાં પલાળી દીધો હતો અને અહીંયા બધું જો સુધારી લીધું શાકભાજી. આ છે ડુંગળી, ટમેટાં, લસણ અને મરચાં. અને હવે આ બધું અંદર નાખી દઈશું આપણે અને હલાવી લઈએ. અને હવે નાખી દઈએ સ્વાદ પ્રમાણે થોડુંક નમક અને થોડું ધાણા જીરું અને થોડીક હિંગ. જો હવે હલાવી દઈએ. થોડુંક પાણી નાખવાની જરૂર લાગે છે, કારણ કે રવો પાણી પી જાય ને એટલે. અહીંયા જો આ અપ્પમ બનાવવા માટેનું ખીરું લઈ લીધું છે ને એમાં જો આપણે નાખી દઈશું બેકિંગ સોડા થોડો. અને અહીંયા અપ્પમનું સ્ટેન્ડ મૂકી દીધું છે આપણે ગરમ થવા. અને આમાં હવે નાખી દઈએ થોડું થોડું તેલ. તો બધામાં તેલ નાખી દીધું અને હવે નાખી દઈએ આ ખીરું.
અને ગેસની ફ્લેમ રાખવાની મીડિયમ. જો એક બાજુ ચડી ગયા, હવે આપણે પલટાવી દઈએ. પલટાવી અને પાછા થોડીક વાર ચડવા દઈએ.
Dinesh, good morning.
Good morning.
અને જો આજે છે દિનેશનો જન્મદિવસ. Happy birthday Dinesh.
Thank you. મિત્રો, તો સવાર પડી ગઈ છે. આજે જવાનું છે ઓફિસે. આજે મારો બર્થડે પણ છે, પણ કામ તો કંઈ કરવું જ પડશે. જોઈશું, વહેલા આવી જઈશું, પછી ફેમિલીને ટાઈમ આપીશું. બરાબર. જોઈએ, ઓફિસની તૈયારીઓ ચાલી રહી છે. થોડું લેટ થઈ ગયું છે, કડિયા કામ ચાલે છે એના હિસાબે. તો હવે પહોંચી જઈશું ઓફિસે ફટાફટ. રાતને એન્જોય સેલિબ્રેશન કરીશું થોડું ઘણું નાનું મોટું.
તો જો આપણા અપમ થઈ ગયા તૈયાર અને હવે કાઢી લઈએ ટિફિન. મસ્ત મજાના અપમ થઈ ગયા તૈયાર. વિદિશા, ગુડ મોર્નિંગ દીકો.
Good morning.
Vidisha જાય છે અત્યારે સ્કૂલે. તો જો બપોરનો ટાઈમ થઈ ગયો અને જો હું જમવા બેસી ગઈ. અત્યારે મેં અપમ જ બનાવી લીધા અને દહીંની ચટણી બનાવી લીધી. તો હાલો મિત્રો જમવા. જે અપમ બનાવ્યા અને આ બનાવી લીધી દહીંની ચટણી. તો ચલો જમી લઈએ. તો જો આજે દિનેશનો બર્થડે છે ને, તો વિદિશા એકદમ સરસ ડ્રોઈંગ બનાવ્યું. જો બતાવું તમને.
મેં ક્યાં ગઈ તારે?
મેં
ચા બનાવ્યું વિદિશા.
સરસ.
તો જો અમે તૈયાર થઈ ગયા અને અત્યારે જઈએ છીએ હવે બહાર. દિનેશ જમવા લઈ જાય, ખબર નહીં કઈ જગ્યાએ લઈ જાય જમવા.
Let's go for the dinner.
તો જો અત્યારે અમે આવ્યા છે પીઝા ખાવા માટે અનલિમિટેડ, હું, વિદિશા અને દિનેશ. લવ પીઝા. જો દિનેશ અત્યારે લે છે. આ બધું અનલિમિટેડ છે. આ છે ચાઇનીઝ મંચુરિયન છે ને, વિદિશાએ લીધું મંચુરિયન
તું મંચુરિયન લઈ લે.
નૂડલ્સ. તો આવી ગઈ છે અમારી ગાર્લિક બ્રેડ. દિનેશ આમ જો
હમ ચલો મિત્રો,
ગાર્લિક બ્રેડ ખાવા કા. જો દિનેશે લીધું ફ્રેન્ચ ફ્રાઈસ. અને જો આવ્યો આરપી સ્પેશિયલ પીઝા. અમે રિયલ પેપરિકામાં આવ્યા ને તો ખબર નહીં હવે ટેસ્ટ કરીએ કેવો હોય.
આવ્યો વિદિશા? જો આવ્યો માર્ગેરીટા. દેશ માર્ગેરીટા સરસ છે.
Margarita tasty.
Vidisha, તને કેવો લાગ્યો? જો આવ્યો પફ પીઝા. ટેસ્ટ કરીએ હવે, કેવો લાગે ખબર નહીં. ચલો પફ પીઝા ખાવા. જો એકદમ ગરમ છે અને ક્રન્ચી એકદમ છે. સ્માઈલી બનાવે.
મજા આવે,
નહીં મજા આવે.
મજા આવે.
દિનેશ બનાવે સ્માઈલ. શું બનાવ્યું
સ્માઇલી બન્યો, સ્પાઈડરમેન બન્યો.
વિદિશા? તું શું બનાવે?
એ સ્માઇલી બનાવશે,
હા,
સ્માઇલી બનાવે. હા, તારા શું બનાવે?
જો એનું મસ્ત બનાવે.
મારે સ્પાઈડરમેન બનાવે. તો ગાઈસ, ખાઈ ખાઈને થાકી ગયા છે. આ બે કંઈ ખાધું છે નહીં, બરાબર છે. અનલિમિટેડમાં જવાય નહીં, વિથ ફેમિલી તો ના જવાય, વિથ ફ્રેન્ડ સર્કલ જવાય.
ચા આવી પાણીની. આમાં સ્વીટ અને સ્પાઈસી બે હતા, સ્પાઈસી લીધી. ચલો જો તો છેલ્લે આવી ગઈ અમારી આઈસ્ક્રીમ.
લાવું ને હે कौन सा ફ્લેવર?
વેનીલા અને બ્રાઉની બંને મિક્સ છે.
ચલો, આઈસ્ક્રીમ ખાવા. Last last dessert.
ચલો આઈસ્ક્રીમ ખાઈ લઈએ. જો આઈસ્ક્રીમ એ ખાઈ લીધી અને બહુ મજા આવી ગઈ જમવાની. બીજું તને મજા આવી દીકરા? બધી કરતા વધારે શું ભાવ્યું?
જો મારો સારા જ્યારે જરૂરી ફેમિલીમાં
ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. Bye bye. આ છે real paprika.
This is Real Paprika, Maninagar branch, Jawahar Chowk, Ahmedabad.
તો જો વિદિશાએ અત્યારે આ ફુગા કરવાનું લીધું અહીંયાથી, જો ઓલા બેન પાસે. જો અમે અહીંયા આવ્યા હતા રિયલ પેપરિકામાં પીઝા ખાવા માટે, મણિનગર. તો જો જમીને ઘરે આવી ગયા અને આવીને થોડીક વાર થઈને પાંચેક મિનિટ તો અહીંયા વરસાદ એકદમ ચાલુ થઈ ગયો.
તમારી વાત નહીં હતી.
અને મિત્રો, દિનેશને કાંઈ ગિફ્ટ આપ્યું નથી આજે બર્થડેના દિવસે, એનું ગિફ્ટ બાકી. તો મિત્રો, જો આજનો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે પણ અમારા વિડીયોને લાઇક કરે છે, કમેન્ટ કરે છે, શેર કરે છે અને અમને સપોર્ટ કરે છે એ બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
મમ્મા,
ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.
હું પહેલા તમારા જૂના પર્સથી રમતી, ખબર હતી? એક કાળા કલરનું હતું.